Hello friends, my name is Bhavesh Solanki. આજે પ્રશ્ન એ થાય કે હું તમને આ શું કામ કહી રહ્યો છું, એનું રીઝન પહેલાં કહું છું કે તમને આ કહેવા આવ્યો છું શા માટે કહી રહ્યો છું. મારે SPCC સબ્જેક્ટમાં 100માંથી 100 marks આવેલા છે, જેને લીધે હું તમને આ કહું છું અને તમને 100માંથી 100 marks લેવામાં ઉપયોગી થઈ શકે એ માટે થઈને આ વાત કહી રહ્યો છું. તો કઈ રીતના તો મારે 100માંથી 100 marks કઈ રીતના આવ્યા છે? સ્ટુડન્ટને પ્રશ્ન એ જ થાય કે ભાઈ 100માંથી 100 marks કઈ રીતના લેવા? તો મારે 100માંથી 100 marks આવ્યા છે એની પાછળના બે રીઝન છે. એક તો મારી પોતાની મહેનત છે, પ્લસ સરનું માર્ગદર્શન છે. મારી પોતાની મહેનતમાં એ રીતના છે કે મારી મેથોલોજી હું તમને કહું છું કે ભાઈ મેં કઈ રીતના કર્યું છે એ તમે તમારા રીડિંગમાં તમે એનો ઉપયોગ કરો, જેથી કરીને તમે સારી રીતના કવર અપ કરી શકો. બીજું સરનું માર્ગદર્શન છે, આ વીડિયો થ્રુ, આ લેક્ચર થ્રુ તમે મેળવી શકો, જેથી કરીને તમને એ ઉપયોગી થઈ શકે. એમાં પેલી મારી મેથોલોજી કઈ રીતના હતી કે ભાઈ વાણિજ્ય પત્ર વ્યવહાર છે એમાં તો હું ફોર્મેટ એ રીતના યાદ રાખી લેતો, એમાં ફોર્મેટ વાઇઝ હોય. આવે સેક્રેટરીયલ પ્રેક્ટિસ. સેક્રેટરીયલ પ્રેક્ટિસ એટલે લો રિલેટેડ છે, કંપની લગતું, કંપની સેક્રેટરી. તો કંપની સેક્રેટરી કઈ રીતના કઈ કયા કામ કરે? તો કે ભાઈ કંપનીમાં લોને લગતા કામ બધા કંપની સેક્રેટરી કરે જનરલી. તો એ કંપની સેક્રેટરીને કયા કયા કામ કરવાના છે, આપણે જો કંપની સેક્રેટરી હોય તો કયા કયા કામ કરીએ, એ સિચ્યુએશનમાં આપણે જઈ અને આપણે જોવાનું છે અને એ રીતના પોતાની રીતના પોતાનો આન્સર લખવાનો. હું આ રીતના કરતો કે મારો પોતાનો મારા આન્સર લખતો, પ્લસ એનું ફેરબુકનો આન્સર જોતો, જેથી કરીને ખબર પડે કે આમાં ક્યાં ડિફરન્સ થાય છે. એ ડિફરન્સ એ ઉડાડી દેવાનો, એટલે ટૂંકમાં પોતાનો ફેરબુકનો આન્સર થઈ જાય. એટલે ટૂંકમાં એ મેક્સિમમ માર્ક્સ તમને મેળવી શકે એવો આન્સર થઈ જાય છે, જેમાં કોઈ ડિફિકલ્ટી થતી નથી. આ રીતના જો સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં તમે પ્રેક્ટિકલ બનો, જેથી કરીને સારા માર્ક્સ મેળવી શકો. અને પત્ર વ્યવહારમાં તો આપણે એના ફોર્મેટ યાદ રાખીને સારી રીતના એમાં કવરઅપ કરી શકીએ છીએ. પ્લસ વધારાનું તમને કોઈ એવું લાગતું હોય કે ભાઈ આપણે આ રીતના કરી શકીએ છીએ, તો સરનું માર્ગદર્શન લઈ શકો છો. સર તેમાં એમને માર્ગદર્શન પ્રોવાઈડ કરશે પૂરી રીતના, જે રીતના મને કહ્યું એ રીતના. અને વધારેમાં વધારે તમારે મેક્સિમમ માર્ક્સ કવર કરવા માટે
સીસીની થિયરી
સીસીની થિયરી,
કરવાની.
સીસીની થિયરી મેન માર્ક્સ માટે આવે છે. ટૂંકમાં એમાંથી તમે વધારે માર્ક્સ કવર અપ કરી શકો છો અને ઇઝીલી છે. એટલે ટૂંકમાં એને પણ સાઈડમાં નહીં કરી દેવાની, એની ઉપર પહેલાં પ્રેફરન્સ આપવાનું. ટૂંકમાં એને પહેલાં એક્ઝામ ટાઈમે કઈ રીતના પ્રિપેરેશન કરવાની કે પહેલાં સેક્રેટરીયલ પ્રેક્ટિસ ઉપર લેવાનું, જેથી કરીને લો રિલેટેડ બધું થઈ જાય ટૂંકમાં તમારે, કારણ કે એમાં યાદ રાખવાનું આવે. એમ જનરલી યાદ રાખી લેશો તમે એટલે પછી એમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. પછી કઈ રીતના કરવાની, થિયરી લઈ લેવાની. તો કે થિયરી કયા પાર્ટની? તો કે વાણિજ્ય પત્ર વ્યવહારની થિયરી લઈ લો, એ વેરી ઇઝી છે એકદમ. એ તમે કરી નાખશો એટલે એ થિયરીના માર્ક્સ તમારા કવર અપ થઈ ગયા. પ્લસ વધ્યા આવે લેટર, તો લેટર 5 લેટર આવે છે અને દરેકના 5 માર્ક્સ હોય છે, તો એના ફોર્મેટ કરી નાખો અને એ પ્રમાણે પ્રશ્ન જે પ્રમાણે તમને આપ્યો છે એ પ્રમાણે સમજી અને એમાં લખી નાખો, એના પૂરેપૂરા માર્ક્સ મળી જાય. પ્લસ થિયરીમાં પૂરેપૂરી ધ્યાન આપો, જેથી કરીને થિયરીમાંથી માર્ક્સ મળી જાય. આ રીતના તમે તમારું પેપર પરફોર્મન્સ સારું કરી અને સારા માર્ક્સ 100માંથી 100 મેળવી શકો છો એવી આશા સાથે thank you very much.